પણ જે એસસી, એસટી અને ઓબીસીના જેટલા પણ છોકરા અને છોકરીઓને કદાચ સરકારી નોકરી મળી હોય અને સારો બિઝનેસ કરી શકતા હોય ને, તો આ દેણ કોને આપી છે, કોને તમને અધિકાર આપ્યા છે? જો એની હિસ્ટ્રી, ઇતિહાસ કાંઈ જ ન જાણતા હોય ને, એની વિચાર એની ઉપર વિચાર તમે કાંઈ જ ન કર્યો હોય ને, તો તમારી મૂર્ખામી હશે મારા ખ્યાલ મુજબ. કારણ કે જ્યાં સુધી આપણને ખબર જ ન હોય કે આપણને અધિકાર કોને આપ્યો છે, આપણે જે આઝાદીથી જિંદગી જીવી રહ્યા છીએ, આઝાદીથી આપણે જે આઠ કલાકની કદાચ નોકરી કરી શકતા હોય કે આપણને સરકારી જે નોકરી મળી છે, આપણે જે સંપત્તિ રાખી શકીએ છીએ, એ ખબર જ ન હોય. જે રીતના સ્ત્રીને નથી ખબર, કોઈ પણ જેટલી ભારતની સ્ત્રી છે એમને ભણવાનો જે અધિકાર મળ્યો છે, બોલવાનો અધિકાર મળ્યો છે, જે સંપત્તિ રાખવાનો અધિકાર મળ્યો છે, સ્વતંત્ર પોતાને જ્યાં લગ્ન કરવા હોય અઢાર વર્ષ પછી જો તે કરી શકે છે, તો એ દેણ કોણ છે એ ખબર જ ન હોય ત્યાં સુધી.